ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો ઘણા દિવસ પછી હું આવી ગયો છું પાછા વ્લોગમાં અને તો હું અત્યારે ઓફિસ માટે રેડી થઈ ગયો છું અને અત્યારે જઈ રહ્યો છું ઓફિસ.
તો આજે મારે છે આનંદનો ગરબો, એ પણ હાથીજણ છે, તો હું એના માટે હું રેડી થઈ ગઈ છું અને બધો સામાન કાઢવાનો, મીન્સ કે કાઢી જ દીધો છે, બહાર લઈ જવાનો બાકી છે. આનંદભાઈ આવે એટલે ફટાફટ સામાન લઈ જઈશું, કેમ કે બધી જ તૈયારી થઈ ગઈ છે. દક્ષાબેન, અમે સુમિત્રાબા આવે છે, ધ્રુવી પણ હવે આવે છે અને આનંદભાઈ પણ આવે છે, એટલે બધા જ આવશે એટલે અમે લોકો નીકળી જઈશું હાથીજણ જવા માટે ગરબા માટે. આજે રાતનો ગરબો છે, આનંદનો ગરબો એવું છે. અને હજુ શુભમ આવ્યો નથી. અત્યારે વાગ્યા છે 7:45 અને આજે શુભમને લેટ થઈ ગયું છે. આમ તો રોજ હમણાંથી 7:45 વાગે જ આવે છે, એવું છે. જે ઓફિસથી આવી ગયો છે ને દક્ષાબેન અને સુમિત્રા માસી આવી ગયા છે. આ છે દક્ષાબેન આવી ગયા છે. દક્ષાબેન, મજામાં ને?
હા, મજામાં.
અને સુમિત્રા બા બી આવી ગયા છે. મજામાં સુમિત્રા બા? મજામાં ને? હા. તમારો સામાન બધો આવી ગયો છે અને શુભમ છે તે સામાન લાવી રહ્યો છે. તે સામાન ચેક કરવા માટે આવ્યો છે કે કોઈ સામાન રહી નથી ગયો ને તે જોવા આવ્યો છે. કશું રહી ગયું શુભમ?
કમ્પ્લીટ. આ એક બાકી છે.
ઓકે, બધો સામાન નીચે જતો રહ્યો છે અને હું પણ રેડી થઈ ગઈ છું અને સુમિત્રાબા અને દક્ષાબેન આવી ગયા છે. આનંદભાઈ પહોંચવા આવે છે અને ધ્રુવી પણ નીકળી ગઈ છે, તે પણ 5 મિનિટમાં આવી જશે. તો હું મારું પાકીટ અને મારી બોટલ લઈ અને મારા માતાજી લઈને હવે જઉં છું નીચે. તો આનંદભાઈ છે તે નવી રિક્ષા લાયા છે. શું આનંદભાઈ, કોંગ્રેચ્યુલેશન. હા, સરસ. લો, સરસ મજાની રિક્ષા છે. દક્ષાબેન, શું માંગો છો તમે આનંદભાઈ જોડથી?
આનંદભાઈ જોડે પાર્ટી લેવાની છે હવે.
અને આનંદભાઈ, આ પાર્ટી આપવી પડે હો.
પાર્ટી તો આવી જ પડે.
ના ના, સરસ સરસ. લો, સરસ આવી ગઈ છે અમારા માતાજીની રિક્ષા. અમારા આનંદભાઈ આવી ગયા છે અને તેમણે નવી રિક્ષા લાયા, તમે લોકો જોયું. અને હવે અમે બધું સામાન ગોઠવી રહ્યા છે અને રાહ જોઈ રહ્યા છે અમે લોકો. તો બધું સામાન મુકાઈ રહ્યો છે અને માતાજી આગળ લઈને ઊભો છે. જોઈ શકો છો બધા જ લોકો. માતાજીની બધી જ તૈયારી થઈ ગઈ છે. બધી જ તૈયારી થઈ ગઈ છે. તે સ્પીકરનું કરી રહ્યા છે દક્ષાબેન. હવે અમે લોકો ગરબાની તૈયારી થઈ ગઈ છે ને બસ હવે અમે ચાલુ જ કરીશું, બસ એ જ. તો અમારા લોકોને ગરબાની બધી જ તૈયારી થઈ ગઈ છે. બધી જ જગ્યાએ ગાડલા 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 થઈ ગયા છે અને માતાજી પણ આવી ગયા છે. માતાજીને હિંચકામાં સરસ મજા. તો આ છે બાલા ત્રિપુરા સુંદરી બહુચરમાં છે અને તે સાડીમાં અને ઉપર ચુંદડી છે, બહુ સરસ લાગી રહ્યા છે. અને પ્રસાદી અને નાસ્તામાં ભજીયાનો નાસ્તો રાખ્યો છે અને માતાજી બહુ જ એટલે બહુ જ સરસ લાગી રહ્યા છે અને બધે ફૂલ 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 છે અને બધા જ લોકો થાળ આરતી માટે તૈયારી કરી રહ્યા છે, કેમ કે હવે થાળ આરતીનો સમય થઈ ગયો છે અને બધા લોકોને ભજીયાની પ્રસાદી એટલે કે નાસ્તો આપી રહ્યા છે. અત્યારે બધા જ લોકો સામાન મૂકી રહ્યા છે, જોઈ શકો. તો અત્યારે વાગ્યા છે 12:15 અને અમારા આનંદનો ગરબો પતી ગયો છે અને બહુ સરસ રહ્યો ગરબો અને બધા લોકોને બહુ જ મજા આવી. અને અત્યારે વાગી ગયા છે 12:15 અને અત્યારે બધા લોકો તે સામાન ગોઠવી રહ્યા છે.
શુભમ છે સામાન. શુભમ ઊંઘમાંથી ઉઠીને આવ્યો છે અને સામાન. શુભમ ફૂલ ઊંઘવા હતો, ફૂલ ઊંઘમાં હતો. તો હું માતાજીને લઈને આવી ગઈ છું ઉપર અને હવે હું જઉં છું ઉપર. માતાજીને લઈને ઉપર જઈ રહી છું અને અત્યારે વાગ્યા છે રાતના 1 અને ફૂલ ઊંઘ આવે છે, કેમ કે આજે બહુ થાકી ગઈ છું ગરબો ગઈ ગઈને. અને શુભમ આવી ગયો છે સામાન લેવા માટે, તો હવે ઘરનો દરવાજો ખોલીશું. તો અત્યારે વાગ્યા છે રાતના 1:15 અને શુભમ છે તે માતાજીનો બધો સામાન ગોઠવી રહ્યો છે. Thank you Shubham.
આવી ગયું.
થાકી ગયો? તારું મેં લેવા ના આવવું પડ્યું તો બધાને મૂકવા જવાનું રહી ગયું ને, તો બધાને મૂકવા જવું પડત ને.
સારું થયું યાર.
મેં વિચાર્યું શુભમ બરાબર ન થાકી ગયો છે, એ ભલે એ બધું એમાં જ રાખ. તો ગરબો કરીને આવી ગયા છીએ અને આજે ગરબામાં હતા ભજીયા. તો પછી અમે લોકો ત્યાં કોઈ ભજીયા ના ખાધા, કેમ કે મોડું થઈ જાત. તો બધા લોકો લાવ્યા છે ને અત્યારે ઘરના બધા જ લોકો ભજીયા જ ખાય છે, કારણ કે મેં વધારે ભજીયા લઈને આવી હતી, મને ખબર બધા જાગતા જ હશે, બધા ભજીયા ખાશે. તો પછી હવે હું શુભમ બી ભજીયા ખાઈશું અને પછી સૂઈ જઈશું. અને આજ તો મજા આવી ગઈ. અને હવે ડાયરેક્ટ ગરબો છે નવરાત્રિમાં છે હવે છે, તો એવું છે. આજે ભાઈ નવી રિક્ષા લાવ્યા હતા અને મેં પણ માતાજીના કુકડા બનાવ્યા છે અને એનો બી આજે પહેલો જ ગરબો હતો કુકડા પછીનો. અને આનંદભાઈની રિક્ષા નવી લાવ્યા, એમનો બી પહેલો હતો. એટલે માતાજીનું વાહન બી નવું આવ્યું, એટલે બહુચરમાનું વાહન કુકડો છે એ બી નવું આવ્યો. અને અમારા આનંદભાઈ રિક્ષામાં જ અમે જઈએ છીએ એટલે એ વાહન બી નવું આવી ગયું. એટલે આજે ફૂલ મોજ પડી ગઈ અને સરસ મજા આવી ગઈ છે ગરબો કરવાની. શુભમ કંઈ ને કંઈ કરી રહ્યો છે, એને છે ને બધું કરવું બહુ જ ગમે છે. શું શુભમ બહુ થેલીઓ બધે મૂકે છે. કેવી ઊંઘ રહી? એક ઊંઘ પૂરી થઈ ગઈ છે ને તારે? કેટલા વાગે ઊંઘી ગયો હતો?
9:30 વાગે.
9:30 વાગ્યા સુઈ ગયો હતો? સરસ લે, અડધી ઊંઘ પૂરી થઈ ગઈ ને?
સારું થયું, સુઈ ગયો. એને મૂકવા જવાનું હતું ને એટલે મેં કીધું.
ના ના, બરાબર. પણ મેં કીધું જવા દે, બચારો થાકી ગયો હશે. આનંદભાઈ કે આપણે બધા મૂકી આવીએ, મેં કહ્યું વાંધો નહીં.
એ સુઈ ગયો.
ના ના, સરસ. અમે લોકોએ પહેલાં એવું નક્કી કર્યું હતું કે અમે બધા લોકો ઘરે આવીશું, પછી અમે હું શુભમ બંને થઈને દક્ષાબેનને, સુમિત્રાબાને, ધ્રુવીને મૂકતા આવીશું. પણ આનંદભાઈ કીધું કે આપણે પહેલે જશોદાનગરના સાઈડથી જ જઈએ તો બધાને મૂકતા આવીશું અને તમને છેલ્લે ઉતારી દઈશું. મેં વાંધો નહીં. એટલે એ કર્યું એટલે શુભમને આવવું ના પડ્યું, નહીં તો શુભમને ગાડી કાઢવી પડત અને બચારો બહુ હેરાન થાત. મેં કીધું આનંદભાઈ આઈડિયા સારી આપી, તો અમારો ટાઈમ વેસ્ટ બી ના થયો. અને હવે અમે લોકો હું શુભમ હવે ભજીયા ખાઈશું અને ભજીયા ખાઈને અમે બંને સૂઈ જઈશું. અને શુભમ તો તમે જોઈ શકો છો ફૂલ ઊંઘમાં જ છે જ. અને હવે તો મને પણ ઊંઘ આવી રહી છે, કેમ કે કાલે સવારે વહેલા ઉઠવાનું છે, પાછું ટિફિન બનાવવાનું છે. જો કંઈ વાંધો નહીં. તો આજના આ બ્લોગને અહીંયા જ પૂરો કરીએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.